નું ખીજડીયા પક્ષી અભયારણ્ય પ્રવાસીઓ માટે આકર્ષણ કેન્દ્ર બન્યું જામનગરની વિશ્વ પ્રસિદ્ધ ખીજડીયા બર્ડ સેન્ચ્યુરી શિયાળામાં સોળે કડાય ખીલી ઉઠે છે અહીં વિશ્વભરમાંથી ત્રણસો થી વધુ પ્રજાતિના યાયાવર પક્ષીઓ આવે છે સાયબેરિયા આફ્રિકા અને યુરોપ જેવા દૂર સુદૂર દેશોમાંથી પક્ષીઓ અહીં લાંબો પ્રવાસ ખેડીને આવે છે શિયાળાની શરૂઆત થતાં જ અહી સુંદર સૂર્યોદય માણવા માટે પ્રવાસીઓ ઉમટી રહ્યા છે જામનગરથી માત્ર બાર કિલોમીટર દૂર આવેલું આ પક્ષી અભયારણ્ય લગભગ છ પોઈન્ટ પાંચ ચોરસ કિલોમીટરના વિસ્તારમાં ફેલાયેલું છે ખીજડિયાના રેન્જ ફોરેસ્ટ ઓફિસર અનુસાર મીઠા પાણીના પાણીના સરોવર અને ખારા જળાશયોનું વિશિષ્ટ મિશ્રણ પક્ષીઓ માટે કુદરતી પ્રજનન સ્થળ બનાવે છે દર વર્ષે લાખો પ્રવાસીઓ અહીં વિવિધ પક્ષીઓ અને વન્યજીવો નિહાળવા આવે છે ખીજડિયા બર્ડ સેન્ચુરી પ્રકૃતિના સૌંદર્ય અને જીવસૃષ્ટિની સમૃદ્ધિનું એક જીવંત ઉદાહરણ છે લોકલ મેગ્રેટી અને રેસિડેન્ટ પક્ષીઓ છે અને આમાં ખાસ કરીએ તો ખીજડીયા પક્ષીઓનો રાજા જે કહીએ એ બ્લેક નેક સ્ટ્રોક એટલે કે કાળી ડોક ડોક જે ખીજડીયા માટે એક ગર્વની વાત છે અને એક ખૂબ પ્રચલિત અને